અત્યાર સુધી અંદર કબાટ ઉપર સાફ સફાઈ કરતો હતો ને હવે બહાર આવીને સાયકલની સાફ સફાઈ કરે. વાહ રાજા વાહ, તારી વાત ન થાય. કેમ એલા એ બધું સાફ સફાઈ કરવાનું અભિયાન છે તારે? શું કામ સાફ કરસ બધું?
મારી બગડી ગઈ.
શું થયું છે એટલો?
હું અહીંયા બેઠો હતો ને.
હા.
બગડી ગઈ.
તું ત્યાં બેઠો તો બગડી ગઈ સાયકલ?
હા.
ઓહો.
રોજ રોજ ચુકવતો ને ભીનું કર્યું.
હં. એટલે ઠીક, ચાલો. મથવાનું હોય ને તો ક્યારેક ક્યારેક મૈથા રાખે. એને રમવાની કેસેટ ચડી હોય ને ત્યારે વાંધો ન હોય, કંઈક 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 રમ્યા રાખે ને મૈથા રાખે ને, પણ જ્યારે હેરાન કરવાની કેસેટ ચડે ને ત્યારે બધાને હેરાન કરે, ઓલું જોઈ છે ને આ જોઈ છે ને, તો આવું હૈલા રાખતું હોય ભાઈને. જો અત્યારે સાફ સફાઈમાં મંડી રહ્યો છે. આવું છે બપોરના 1:30 વાગ્યાના સમયે. સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં બધાયનું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. આજના દિવસથી ઠંડી સારા એવા પ્રમાણમાં મીંડી છે પડવા, એવો અનુભવ મેં કર્યો, લગભગ તમે કર્યો જ હશે. તો હવે મજા આવે, શિયાળો આમ વ્યવસ્થિત ચાલુ થઈ ગયો એવું લાગે છે. એક પ્રસંગ તમને કહું, જો કે જે swaminarayan સંપ્રદાય સાથે સંકળાયેલા હોય ને એને જ બધાને જાણકાર જ હોય ને, બહુ પ્રખ્યાત પ્રસંગ છે. પણ એ મેં આજે સાંભળતો હતો ને એમાં એ આવ્યો ને એના ઉપરથી મને એક વિચાર આવ્યો ને એ અગત્યનું થોડું ઘણું કહી શકાય કે એના માટે છે. તો gunatitanand swami હતા એ વિચારતા હતા ને એમાં મીઠા સાકરિયા નામનો એક ભક્ત હતો, એના ગામમાં પોતાના ગામમાં લઈ ગયો ને પોતાના ગામના ગામધણી દરબાર હતા એ એને swaminarayan સંપ્રદાયના બધા સાધુ સાથે બહુ વેર હતું એવું કહી શકાય. એટલે આ પોતાના ઘરે લઈ ગયા બધા સાધુ સંતોને ને ખીચડીના આંધણ મૂક્યા હતા. સંતોએ એ જે સાધુ હતા એ બધા 2 દિવસના ભૂખ્યા હતા, ઉપવાસ, એટલે એ હજી પારણા કરવાની તૈયારી જ કરતા હતા. ત્યાં જ કોકે કાન ભંભેણી કરી ગામધણી દરબારને, ઉગો ખુમાણ એનું નામ, એ ઉગા ખુમાણ દરબારનું રાજ ત્યાં હાલતું. એટલે એ બધા આવ્યા અને આ બધા સાધુને માર્યા ને કાઢ્યા ગામમાંથી કે હાલો તમે જાઓ નીકળો ને કરી કરીને કાઢ્યા. કાઢ્યા એટલે ગામની બહાર પહોંચ્યા ને પ્રસંગ આ અગત્યનો હોય કે એ જમાનામાં સાચા સાધુને આવું બધું સહન કરવું પડતું. અત્યારના જમાનામાં કદાચ ખોટા સાધુ આવ્યો હોય ને, બનાવટી હોય ને, તો એ ખાવા તો માણસો દઈ જ દે, ખાવાનું તો જડી જ જાય, એમાં વાંધો ન આવે. પણ એ જમાનો હતો ને એ થોડોક વધારે તકલીફવાળો હતો. તો એ સમયમાં જે જે બધાય સંપ્રદાયમાં જે જે સાધુ થઈ ગયા એ બધાએ બહુ સહન કર્યું. હવે પ્રમાણમાં એટલું નથી ને હવે તો કદાચ કોક ધતિંગ કરતો હોય ને બનાવટ કરતો હોય ને તો એનુંય હાલે એવું છે, એવું છે. અને કદાચ ખબર હોય કે ભાઈ આ ધતિંગ કરે છે તોય માણસો ખાવા પીવાનું તો દઈ દે, એ અત્યારના જમાનામાં, પહેલાંનો જમાનો થોડોક અઘરો હતો બધાય માટે. પછીની કથા તો લગભગ મોટા ભાગના જાણતા હશે, છતાંય કહી દઉં. સ્વામીએ બધાએ સાધુને કીધું કે આપણે મહારાજનું વચન છે કે કોક આપણને ઉપર આપણું ખરાબ કરે તો એના પ્રત્યે દ્વેષ રાખવો નહીં, હેત રાખવો. અને હજી ત્યાં ઓલા મીઠો સાકરિયો કે જો આવું કર્યું એટલે એને ઘરે સંતાન જ નથી, દીકરો નથી. એટલે gunatitanand swami કહે કે હું વાત કરો છો, તો ભગવાનનું વચન જ છે કે એનું હિત થાય ને એવું ઈચ્છવું કે હાલો કે બધાય ધૂન કરો swaminarayan swaminarayan. ઝાડવા નીચે એક બેઠા ને ધૂન કરી, એની ઘરે દીકરાનો જન્મ થયો અને એવી પ્રાર્થના કરી કે એ દીકરો આપણા બધાય સાધુને પોતાના દરબારમાં લઈ જઈને જમાડે ને એવું બધું કરે, આગતા સ્વાગતા કરે. એટલે થયું એવું, થોડા ટાઈમ પછી ઉગા ખુમાણને ત્યાં દીકરાનો જન્મ થયો, એનું નામ જીવલો ખુમાણ. હવે જીવલો ખુમાણ એક વખત પાછા આ બધા સાધુ ત્યાંથી નીકળતા હતા ને તો એને કીધું કે તમે આવો ને આવો મારી ઘરે. હવે સાધુને તો ખબર કે એના પિતાએ જ વર્ષો પહેલાં ગામમાંથી આવી રીતે કાઢી મૂક્યા હતા, એટલે એને કીધું કે અમે ન આવી શકીએ. કે એને કીધું કે અમે ન આવી શકીએ, તારા પિતા જો અમને તેડવા આવે તો અમે આવીએ. એટલે આ તો પછી 12 વર્ષની ઉંમર હતી જીવલા ખુમાણની, એટલે ગયો ઘરે અને એની માતાને કીધું અને પિતાને કીધું કે તમે રામાયણ વાંચો છો ને એમાં આવે છે કે સાધુને કોઈ પણ સાધુ હોય એને જમાડવા ને એને ઘરે પધરામણી કરો ને તો આપણા પાપ બળે. તો કે ગામમાં અત્યારે સાધુ આવ્યા છે તો કે હાલો એને બોલાવીએ ને આપણે એની પધરામણી કરાવીએ. એટલે પછી તો એના જીવલા ખુમાણના મમ્મીએ પણ થોડુંક દબાણ કર્યું દરબાર ઉપર, ઉગા ખુમાણ ઉપર, એટલે પધરામણી કરી, પરાયણે લઈ આવ્યા. હવે આમ તો ઉગા ખુમાણની ખબર જ હતી કે આ એ જ સાધુ છે કે જેને મેં ગામમાંથી આવી રીતે મારીને કાઢી મૂક્યા હતા, અને સાધુને ખબર, પણ છતાંય સાધુએ એવું દેખાવા ન દીધું કે વર્ષો પહેલાં તમે આવું કર્યું હતું. એટલે પછી આવ્યા ને પધરામણી કરીને પછી એવું બધું કર્યું. એટલે હવે તો બીજા જે સાધુ હોય ને એને કીધું ઓલા જીવલાને કે તારે કંઠી પહેરવી છે કે કંઠી પહેર્યા gunatitanand swami પાસે. એટલે જીવલો કે મારે કંઠી પહેરવી છે. એટલે gunatitanand swami કહે કે તારા પિતાને પણ પહેરાવો. એટલે પછી એના પિતા તો માને નહીં જલ્દીથી, એટલે એને એના મમ્મી થ્રુ પાછું પ્રેશર કરાવ્યું કે નકર તમે મને કે તમે કંઠી પહેરો ને હું પહેરું, નકર કે હું સાધુ ભેગો વયો જઈશ. એટલે હવે ઘણા વર્ષે એક તો દીકરાનો જન્મ થયો એટલે એની જીદ તો માનવી જ પડે. એટલે આવી રીતે એને પણ સત્સંગી કર્યા. તો આ એક બહુ સરસ વાત છે. બદલો લેવાની રીત ઘણી બધી હોય, તો આ એક ઉત્તમ બદલો કહેવાય. આમ બદલો ન કહેવાય પણ એનું હિત થાય એ રીતનું બહુ સારો પ્રસંગ છે. ચાલો તો આવું છે, આ એક યાદ આવ્યું એટલે મેં તમને કહી દીધું. એ સમયમાં swaminarayan સંપ્રદાયમાં જે જે બધા સાધુ થઈ ગયા ને માર તો બહુ બધાય ખાધા હતા. એટલે કદાચ અત્યારના સમયમાં ઘણીવાર આપણે એમ કહીએ કે ઘણીવાર એવું કહેતા હોય કે swaminarayanના બધા સત્સંગીઓ સુખી હોય, પણ સુખિયા હોય એના પહેલાંના સમયમાં શ્રીજી મહારાજને એના સાધુ સંતોએ બહુ તકલીફ વેઠી હતી, એનું ફળ કદાચ અત્યારના ભક્તોને અને એ બધાને મળે. એના જે સિદ્ધાંતો છે એ પાળતા હોય એને તો મળે જ, કારણ કે એમાં જ રહસ્ય છે, આવા સિદ્ધાંતોમાં જ. ચાલો, તો આ એક નાની એવી વાત મગજમાં આવી હતી તો તમારી સાથે શેર કરી દીધી. હવે આગળ વધશું ને કાંઈ બતાવવા લાયક હશે તો બતાવશું, નહીં તો આજનો વિડીયો આટલો જ રાખશું. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. ખજૂર ઉપરની એક માન્યતા તને ખબર છે? તું નાની હતી ત્યાં કહેતા એવું, અમને તો પેલા કહેતા કે આ હાંડિયાના પગે હલાવે અને એની નીચે ખાય. બોલો, આવે આ બનાવતા તોય ખાતા હતા, અહીંયા ખાતા ને અટાણે ખાય છે. પણ એવું કહેતા એક સમયે કે હાંડિયાના પગ નીચે હલાવે એટલે પોચો થાય, ખારેક હોય એને આવી રીતે કરે.